બરાબર? હવે આ આ ગોતરમાં આવી એટલે દીકરા જોડે આવી ને, વંચી ઉતરી, પીઢીએ ઉતરી, ઘરમાં ઉતરી.
ખરો ખરો માં.
બરાબર? જે બાપા જોપો કર્યા હતા, જોપો કરતા હતા, પેલા જે હતા હતા એ માતા ખપ્પર ભરતા હતા ને આવું બધું કરતા હતા.
ખરો મારી.
પણ એ મા- મારી મોરનું કરાય તો ભુવાએ છોલો કરી ઉતારેલી, છોલો કરી ઉતારેલી, હું
છેતરી ઉતારેલી.
છેતરી ઉતારી.
અને આ ગોમની છોકરી
હા
મારા સસરા ગમતી, મારા સસરાને,
હા, ખમા ખમા.
હા, છેતરી ઉતારી લી.
અને છેતરી ઉતારી. હા,
ભલે ભલે. આ ડાયો કોણ છે?
લાયો.
હા,
ડાયા ફલા મારા ઘરનો
આ બાપા
ઘરમાં કાકો
રામ છે ને મારે.
કાકુ, મારો હગો કાકુ
રામ રામ મારી રામ.
કેવું બને છે એના જોડે?
એ તો મરી ગયા.
મરી ગયા? એ ડાયો પાહો આવી ગયો છે.
ખમા. અરે વાહ મારે.
વચ્ચે ઊંધું પડે તો ડાયો પાહો આવી જાય છે.
એ
હા,
મામા માર સોનું છે.
શું જોવાનું છે? તા કીધું તો હું બીજું શું કહું તને?
કીધી ના કીધું ને.
આ જોવાનું છે પાછું હજુ કહું?
હા
ખરો ખરો માં.
જો જોઈ
હજુ તો જવાનું છે.
હા, મારી એનો પરિવાર છે, એનો પરિવાર છે, બે છોકરા, છોકરાની વહુ આખો પરિવાર છે અને
હા
પણ જો ખબર છે, હું તને કહું, તારો કાકો થાય છે, પણ દેવ તારા જોડે આવ્યું છે ને જોપાનું, એટલે આખું આખું જૂનું જોપાનું કહેવાય.
કાકો થાય. હા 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 હા
ચોસઠ ચોસઠ ચોર્યાસી ખાતું તારા જોડે આવ્યું છે ભાઈ.
ખરો ખરો માં.
ચોસઠ ચોર્યાસી ખાતું તારા જોડે આવ્યું છે, એટલે તારા જોડે દેવ આવ્યું ને એટલે એમ આશા તારા જોડે થોડી ઘણી રાખે કે મારું કરજો ને જરા, મને બેહાર
ખરો ખરો.
હા, મારી ખરો.
હતા ને પણ મને આલજો, નિવેદ આલજો.
સાચે મારી.
એટલે એને કશું કરવાની દયાન છે ને, કુલર છે, સુખડી છે, એમ આલવાનું અને કહેવાનું કે લો રાજી રહેજો કાકા, બરાબર? અને મને આશીર્વાદ ખૂબ આલજો તમે, હું તમને આલું છું ને તમે રાજી રહેજો, મારાથી નારાજ ના રહેતા.
ખરો. સાચું
જો બોલવું પડે. હા, દેવ બધા હોશિયાર છે.
હા હા હા, બોલો બોલું મારી.
હા, બોલશો ને તો મોન છે,
હા હા હા
સાચું માં.
બરાબર?
હા હા,
બોલો તો મોને, બરાબર? સારું ભલે તમે બધું કરાયું તો બધું બરાબર છે, પણ તમે થોડા ભૂલમાં એટલા પડ્યા છો કે ઓહો, આ ઝોપડી માતા કઈ લાગે લ્યા?
ગોબરી માતા તો મારી.
કેમ ના લાગે તમારી? કેમ ના લાગે ઝોપડી માતા? કેમ ના લાગે? કેમ કે તારા જોડે જ ખાતું આવવાનું, ઝોપાની ઝોપડી છે.
ખરો ખરો માં.
હા,
હા,
ઝોપાની ઝોપડી માતા છે ભાઈ.
સાચી મારી.
ઝોપડી માતા હવન નતા કરતા ઝોપે વાયડવા એક બાજુ સાઈડમાં એ ઝોપડી માતા લાલતા હતા
હા હા, જો હવન કરતા. હા હા,
ખમા ખમા.
ગોડા.
સાચું માં.
હા, એક બાજુ સાડીમાં ઝોપડી માતા રવાના હતા.
શું
હા, અને ઝોપડી માતા તારા બાપ જોડે હતી, આવતી હતી જ, વારસાગત છે અને અહીંયા છે આવડે હાલમાં.
કરો માં, કરો માં માં
ખરી ખરી મારી આસુ મારી.
બરાબર? હા એમ. પણ આ બાજુ ઊભી રહી ગઈ છે કે આ બાજુ એવું લાગે છે કે કંઈક ને કંઈક ડખો પડે છે તારામાં, પણ બેવટ બની જાય છે.
કરો
બેવટ એટલે કે એક તને નડવા આવે છે એક વસ્તુ, નડ નડતર રૂપી ઊભું થાય છે, એક દેવ ઊભું થાય છે. એ દેવને તમે જો કે આજે દેવને વધારે નહીં પણ સાઠ થી સિત્તેર વર્ષ થયા છે એ દેવને, સાઠ થી સિત્તેર વર્ષની વાત છે.
કરો કરો
એ એ જે દેવ છે, એ જે દેવ છે એ દેવ બીજું કોઈ નહીં પણ પારકી માતા છે ને, પારકી ગોમની માતા છે, પારકા ગોમની માતા છે, પારકી માતા કહેવાય ને.
આમાં
હા હા
કરો માં,
એ મશાની મેલડી છે. કઈ છે?
મસાલી.
મેલડી માતા છે, મશાની મેલડી છે. એ મેલડી માતા એ છે કે ચોરી થઈ હતી
કરો માં,
ભાઈ, ચોરી, અને ચોરી કરીને લાયા હતા. ચોરી તો થાય છે, ચોરી કરીને લાયા, પણ હારું હું હશે એમ કેતા હશે તો કે ભાઈ
કરો કરો
પાકું
ખમા માં
હે
હો હો હાસી હાસી ભેગા થઈને.
આસુ મારી
માં ખમા માને.
પાકું ને?
આસુ આસુ
હા
આવા મેલડી વચ્ચે કંઈક ના કંઈક ડખા નાખે છે તમને, બરાબર?
કરો કરો માં,
આવો જોજો, ધ્યાન રાખજો. તમે બેહો તો ના નહીં, પણ પેલો ઓટકારો એ કાઢવાની, તારા શરીરમાં તો ઓટકારો પેલો આવે.
કરો કરો
ઓટકારો ને કરે છે ખબર? આમ ઓટકારો આવે છે ખબર? એ ભૂસી છે એટલે કહું છું તને, પણ ગોળા હું માતા કહું છું, ઘેર જઈને મેલડી પેલા ચરણો પકડી પાડજે. માં ભલે તું હોમા કુટુંબ થી આવી ને, માં મારી ફરજ છે, ભલે હોમા કુટુંબ પણ મારી ફરજ છે માં, હું મારે ઘેર અહીં મારી વસ્તીમાં રહી જા, માં મારું ભલું કર.
હા
ગોળા તો જવાની જરૂર નહીં પડે, અહીં જ ભલું કરશે વસ્તીમાં.
કરો કરો માં,
અરે ભાઈ વસ્તીમાં ભલું કરવા આવી જશે ભલી મેલી.
મારે મારે
હો, અને તારે કોઈ ડખો ને વાંધો નહીં પડે ગોળા. પછી જોમને જોપે બે જોવું હોય તો વાયડા જવા આવી છે માતાઓને.
ખમા ખમા માં,
હો, કે માતાઓ કપાય છે તારા જોડે, એક કપાય છે ને એક આવે છે કપાય છે, પણ હું એવું કોઈક મેળવીને ઘેર જઈને હાલ ભલે એમાં હું આલો છું, રાજી રે કરવા વાળા ગુના કર્યા મેં નહીં કર્યા ને, હું તો બહાર છું માં, મને ખબર ના પડે, પણ માં હું તને મોણો છું, ચાહું છું તને, હું આલો છું તો હું રાજી રહે છે.
કરો મારે કપાય છે માં, કરો માં, કરો કરો માં,
લે માં મારું નિવત સાડા લાપસી આલજે અથવા બાજરાનો બાફલો આલ દેજે.
હું દેવ ચાલુ મારી
જા મય ગોળમાં નાખીને તેલમાં નાખી.
કરો માં માં માં
હા, બાજરાનો બાફલો કોહામાં આલીને આવજે ગોળા, તો કોહા વાળી જ માતા હતી એ આવેલી છે કરી લાયલા એને એની દીકરીની એનો દાદાનો દાદાની માતા હતી.
કરો માં માં,
આ જે દીકરીને લાયલા ને એના દાદાની દાદાની માતા હતી, સાભઈ કરીને હતો.
ખમા ખમા જાન છે મારી,
જાવ તજી જે માતા આવી એ સાભઈ કરીને હતો, સાભઈ હતો અને હે તારે હયાતમાં નહીં મરી ગયો, એના બાપ દાદાની માતા છે. આ તમે કાઢી લઈને આવેલા ને દીકરીને,
કરો માં માં
એ તો બીજા કુટુંબ કાલ આવ્યો મારી.
આમ તો એક જ કુટુંબ તો તમારો પરિવાર તો એક કે
કુટુંબ નો તારું લાગે ગોળા,
એક તો ખરો પણ આગળ થાય
આગળ પણ એક જ ને, પેઢી તો એક કે.
તે આગળ શું લે જાઓ છે જોઈન્ટ પાછો તો તો એ પેઢી તો એક માથા આગળ થાય તો માથા પાડે બીજી વાત.
એક તો પેઢી તો એક જ, એક જ,
ખરો માં.
એક જ લાગે પણ આગળ જતી.
તા ભોગવે તો ચો.
આગળની પેઢી
હવે આગેવાનની માતા તારી જોડે ખપરા જોગની આવી મહાકાળી, તો શું એ લઈને ના આવે એમ લાગે તને?
ખરો ખરો માં.
એકાદ ફેરો છે હો, આ ખપ્પર વાળી જોગની માતા છે.
વાહ વાહ વાહ. અરે માં.
હવે રામ રામ ભાઈ કેવડાય જ ગોળાતો એને મારીને. હવે બોલ, હવે રામ રામ બોલાય ટેવડાય.
ખરો ખરો.
માયક માં બોલ જોરથી
બોલો બોલો, રામ રામ બોલો.
રામ રામ મળી.
રામ રામ. એમ તારી માતા ટેવડાય. રામ વાળી માતાઓ બનાવો બધા. આવે છે માતાઓ તમારી.
ખરો માં માં.
આ રામ વગરની બેખલી છે ને એટલે બાકી જોવો જો દળું છે. હો, રામ રમાય દળું દેવા તો ખપ્પર ભર્યું કહેવાય, તો માતા રાજી કહેવાય.
રામ રામ. ખરો માડી ધન.
હો, બાકી ખાલી ખાલી દેવાની કોઈ મતલબ નહીં.
સાચું માં.
ગામમાં બેઠા તો પાંચસો ની પાંચસો કરોડ લોક નીકળી જવા જોઈએ.
ખરો ખરો માં માં.
હો, એને માતા કહેવાય.
હા માં.
બાકી તો મન મેં ના રખાય ને રાજી તો માં મારાથી રાજી રહે છે. મારા ભળવાએ પૈડીએ પૈડીએ જે કરી ને માફ કરજો માં, મેં નહીં કર્યું એમ કરીને કહી દે ના ગોડા રાજી છે ઘેર તારા ઘેર બેઠી છે.
ખમા ખમા. વાહ રે માં વાહ.
બરાબર, ભલે ખૂબ રામ.
રામ માડી રામ.